શોલે ફિલ્મ કેટલાય જોયેલું છે શોલે બધા જોયું બસ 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 શોલેમાં કાકા મોટા મોટો ગોટાળો છે એ કોઈને ખબર નથી મારી સિવાય અને એક જયાબેન જયાબેન ને ખબર કારણ કે ફિલ્મમાં હજી બોલ્યા જ નથી જયાબેન લાજ કાઢીને આટા જ મેર્યા કર્યા મોટા મોટો ગોટાળો એ શોલેમાં ઓલો આવેલો ક્યુ નગર ગામ ગામનું નામ રામગઢ હા રામગઢ હા એમાં ગબરસિંહ બોલે ને અરે ઓ સાંભા રામગઢ ગઢ કી સુખરિયા કણ સી સંસ્કૃતિ કા આટા ખાતી હે રે બહુ ત્યારા લગતા હે અરે મેં અઢાર વાર જોયેલું છે હું વાત કરો હું કઈ ઓછી માયા થોડી સૌ રામગઢ હવે એ ગામમાં લાઇટ નહોતી બરોબર રોજ જયા બેન ઓલા ફાનસ બંધ કરવા દીવા ઓલવવા નીકળે બરાબર લાઇટ નોતી લાઇટ નહોતી તો ઓલો ધર્મેન્દ્ર જે ટાંકા ઉપર ચડી ગયો એ ટાંકો ભરતા હેન થી મર જાઉંગા ફટ જાઉંગા મોજી એ ટાંકો ભરતા હેન થી બોલો હજી હું કઈ ખબર આનું નામ ફિલ્મ જીવન પણ ફિલ્મ છે અમુક વાતની ખબર નહીં પડે પરિવારમાં ઘણા આવા ટાંકા છે શેનાથી ભરાણા ખબર નથી પડતી એટલે જ હું કઈ ફિલ્મ સારી ફિલ્મ જોઈ એટલે આપણા પતિ પત્ની ને કીધું હાલો ફિલ્મ છોકરાનું આગળ સમજાવી દો છોકરાને નથી લઈ જવા આગળ છોકરાને સમજાવી દો આપણે બે ને જવાનું એટલે બે છોકરાઓને કીધું બેટા જો રવિવાર છે અને અમે છે ને આથી દુધાળા જાય છે સૌજી કાકાને બધા આવ્યા છે અને ને સતનારાયણ ભગવાનની કથા છે બટા એટલે સતનારાયણ ભગવાનનો પ્રસાદ લઈ અને અમે વહી આવશું અડધો કલાક જાતા અડધો કલાક આવતા બે કલાક ત્યાં ખોટી થશું એટલે ત્રણ સાડા ત્રણ કલાક જેવું થશે છોકરાઓ એટલે જો બેટા ક્યાંય આમ જો તોફાન ના કરતા ઘરે બેસજો ઓકે પપ્પા જાઓ દુધાળા સૌજી કાકાનું કઈનવાલા નીકળી ગયા બરોબર પછી બે ભાઈ બેઠા થાય મોટા ક બાપુજી તો દુધાળા ગયા સતનારાયણ ભગવાનની કથામાં હા તો હાલ ઘેરે બે હોય ને કથા હાલની ફિલ્મ જોઈ આવીએ ઇન્ટરવેલ પીડ્યું ને તો એના બાપ હામાં બાકડે બેઠેલા બેઠેલાપઝપ લાઇટું થઈ હામાં બેઠે ટપુર્યા તમે સતનાર શિરો ખાવા આવ્યા બાપા છોકરા આગળ ખોટું છોકરા એટલે સાહેબ સુઈ ગયા અને છોકરાઓ બેઠા બેઠા કેતા કે આપણા સાહેબ સુઈ ગયા એક છોકરા શું ગયા ભન્યા હું ચા ભન્યું મચ્યું અરે કેવો હુવાનો પગાર જાય છે ચગાજો ઝગાડવાનું કીધું તો અમુક છોકરા બેઠા હોય કાગલ ની ભૂંગળી અને સાહેબે જાણે લેલન કરી પડતી હોય ને એ જા છોકરાએ કાનમાં ભરાવ તો સાહેબે જે ઝટકો માર્યો અને સાહેબે હુસ્યા સીધો છોકરાનો હાથ જ હાથમાં આવ્યો હા આમ હાથમાં લીધો છોકરા મજાક કરો મજા કઈ ન જ કરજો સુઈ ગયા તા ચમી હે હુંઈ ગયા તા ચમી જગાડ્યા છે સાહેબને ચૂક માર દીકરે પકડ્યો મને તો સાહેબ કે બેટા હું સુઈ નહોતો ગયો સૂઈ ગયા તા ગગજા ચી બોલતી ના ખોલ્યા જ ને કે સૂઈ નહોતો ગયો ના બેટા હું યોગા કરતો હતો યોગા યોગા કાંઈ નહોતા કરતા યોગા તો મારા દાદાએ કરે હમણાં એક ભાઈ ને અમે વડીલ કોઈ ગુજરી ગયા તો અમે ર ગયા ખરેખરે ગયા ને કાકા તો હું મેં પૂછ્યું મેં કીધું કેમ કરતા કાકા ગુજરી ગયા ભાઈ વડીલ કેમ ગુજરી ગયા કે યોગા કરતાં કરતા હે યોગાથી તો માણસ નિરોગી થાય કારણ કે અમારા અમારા વડીલ છે એ યોગા કરતાં કરતાં ગુજરાત કઈ રીતે એ કે અમારે જો રામદેવ બાબા સવારમાં ટીવીમાં આવે એટલે અમારા દાદાએ કે બે જાય હામા અને એટલે રામદેવ મહારાજે કીધું કે પદ્માસન લગાવો એટલે અમારા દાદાએ જેમ હરિયા વાળે એમ પગ વાળી એમ પદ્માસન લગાવી દીધું અને પછી રામદેવ બાબાએ કીધું કે ઊંડો શ્વાસ લ્યો એટલે અમારા દાદાએ ઊંડો શ્વાસ લીધો લાઈટ રહી ગઈ લાઇટ આવી તા દાદા વે આવી ગયા શ્વાસ પછી મૂક્યો જ નહીં એને એમ કે બાબા કે પછી મૂકવાનો હોય એટલે શિક્ષ સાહેબે કીધું નહીં બેટા હું યોગા કરતો તો કાંઈ નહીં યોગમાં કંઈ ગઘલા ચી ન બોલે સુઈ જતા જાય નાખો લા બોલતા જાત પાછા કે નહીં નહીં બેટા એને સમાધિ કહેવાય બેટા યોગ સમાધિ આત્મા નો હોય આત્મા તો વયોગ્ય હોય પછી શરીર નાખવાના બોલાવતો હોય બેટા શરીર નાખવાના બોલાવતો આત્મા ન હોય એમ આત્મા વગેરનું છે નાખવા એ બોલાવે પછી તો શરીરને જે કરવું હોય તે બેટા આત્મા આત્મા ક્યાં ગયો હતો સરગમાં ગયો હતો બેટા હું સરગમાં ત્યાં હું બાપાને તો તમારા માટે નવો અભ્યાસક્રમ લેવા નવો અભ્યાસક્રમ નું કીધું છોકરા રાજી થઈ ગયા ક્યાં વાત હે આપણા સાહેબ જો અભ્યાસક્રમ લેવા ગયા હતા પણ એક છોકરાને મગજમાં બેસી ગયો એક છોકરાને છોક સાબાજ ગુરુજી સાબાજ પંદર દિવસ પછી છોકરો હોઈ ગયો પંદર દિવસ પછી છોકરો હોઈ ગયો હ ને સાહેબે ઠપાટ મારી કે ભણવાવો એ ચાય થપાત નહીં મારવાની હો હું યોગા કરતો તો સમાધિ ગુરુને ને ચીલે ન આવી તો ચીચ ન કહેવાય ધ્યાન સમાધિ મારા દીકરા મને પકડવા રહ્યો તું ક્યાં ગયો તો હું ચરક માં જ્યાં હું હતું સાહેબ ને એમ કે પૂછી લો આગળ સ્વર્ગ માં હું હતું એટલે એવા જો ચાય બધું કેવો મને હવે ખબર પડી તમે હું કામ સ્વર્ગમાં જાતા ચાઈ સ્વર્ગના દેવતાઓ ઇન્દ્ર મહારાજ અપચરાવું ધા જઈ તે શું કર્યું ના જઈ કાંઈ મેં કાંઈ ન કર્યું મેં ઇન્દ્ર મહારાજ ને પૂછ્યું કે હું મારા સાહેબ અહીંયા આવે શું કીધું એને ખોટો છે સાહેબ બાળક આગળ કોઈ ખોટું ન બોલવું સૂર્ય અને ચંદ્રના તેજ ઝાખા ન થયા એ કોને તેજ આપ્યા મને કહેવા ગયો પૃથ્વી ઉપર જે આવા સત્કાર્યો થાય ને એ એનું દિવેલ છે તમે જેટલું પર્યાવરણને જેટલું વાતાવરણને પ્રેમ કરો પ્રકૃતિને જેટલું પ્રેમ કરો એ ઈશ્વરી તત્વનું તેજ વધે છે સમુદ્ર મંથન એટલે શું શાસ્ત્રોની ઘણી એવી વાતો છે કે એને ધર્મના ખાનામાં નાખી દીધી એમાં ઊંડાણ સમુદ્ર મંથન એટલે સમુદ્રની ચોખા શાસ્ત્ર શીખવાડે છે શાસ્ત્ર કહે છે કે એમાં ઝેર નીકળી જશે ને કચરો નીકળી જશે ને પછી નીકળશે રત્નો હશે હળાહળ ઝેર નીકળ્યું પેલું ચોખ્ખું કર્યું પ્રથમ સમુદ્ર મંથનનો પ્રથમ મુદ્દો છે ઝેર ઝેર નીકળ્યું અને सागरને ભગવાન શિવ પૂછે છે શાસ્ત્રની વાત કરું મારા ખેચાની નહીં કે તારું મે મંથન કરીએ તેમને ઝેર દીધું જ્યારે સમંદર કહે છે કે પ્રભુ આખી દુનિયાનો કચરો મારામાં આવે છે અને મારે તળિયે ઝેર થાય છે અને કયક જીવો મરી જાય છે એ મારથી જોવાતું નથી એટલે મંથન કરવાવાળો મળ્યો છે ને એટલે હું તને આ ઝેર આપી દઉં છું કે આ ઝેર લઈ લ્યો ને તમે બાકીના હું હવે રત્નો આપીશ અને દુનિયાના ઝેર એકલો બેઠો બેઠો કંઠમાં રાખી શકે એને મહાદેવ કહેવામાં આવે છે મારો કહેવાનો દેવ તો ખરો પણ મહાદેવ જેની પાસે આ વાત જ આ છે ચોખાઈ સ્વચ્છતા શબ્દોની સ્વચ્છતા વેણની સ્વચ્છતા વ્યવહારની સ્વચ્છતા વિવેકની સ્વચ્છતા કેવલ રોડ ઉપર કે રસ્તા ઉપર પડેલાની સ્વચ્છતાની વાત નથી હૃદયની સ્વચ્છતા અને જેના હૃદય ચોખા થશે હવે જે પંદર પંદરથી નાતા જ ન હોય એ પાસે સ્વસ્થ અભિયાન ઉપર બોલતા એ કોઈ દિવસ અસર થાય ડોય આ જીવન નથી એ જંજાળ જીવન છે જીવવા જે ઉરે પશુ જો રચના કેવી છે ભગવાન વાત આલતી હતી કે બે આંખો બનાવી નાક બે કાન બે ઈ શું કરો આ જળની રચના તો એની જ છે ઈશ્વરે બનાવેલી દુનિયાને તમે જેટલી રૂપાળી કરો ને એટલો ઈશ્વર તમારી ઉપર રાજી થાય સાહેબ હ અમારા કવિ કાક બાપુ લખે છે કઈ દરિયાતણો ક્યારે કીધો નું ભૂવો ઈ કેવડો હશે ક્યાશે 的一。

સુતા હો અંધારી રાત હોય અને તારોલિયા જે રાતના દેખાય સાહેબ આકાશ ગંગાઓ દેખાય નિહારિકાઓ દેખાય મેઘાણી લખે છે કે આભમાં એ આવડા જો ને દીવા ઈ દીવડા કોને મેલારે લો અને સાહેબ લોકડાઉન વખતે જે આકાશ ચોખું થયું છે આપણને ખબર પડે છે ને કે આપણે કેટલી કેટલું ખરાબ કરીએ છીએ સૃષ્ટિમાં કોરોના હાવ ચોખ્ખું થઈ ગયું હતું Tේල් දිවේ ොන පුට.